જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે દાદાએ ધૂણવાનું શા માટે બંધ કર્યું છે. તો તેનું મેન કારણ દાદાએ આપણી સમક્ષ રજૂ કર્યું. દાદાએ તે વિશે પોતાના પ્રવચનમાં શું કહ્યું તે સાંભળવા માટે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે થોડાક કેટલાક સમયથી દાદાએ ધૂણવાનું બંધ કર્યું છે, તો તેનું મેન કારણ શું છે સાંભળો દાદાના શબ્દોમાં.
આમ તો ઘણા સમયથી છેલ્લા 6-8 મહિનેથી ધૂણવાનું બંધ જ કરી દીધું મેં. એટલે કોઈ ધૂણે તો એનો મને વિરોધ નથી, પણ મારે કંઈક નોખું કરવું છે. સમજાય તો અવાજ આવતો નથી. એ જે કરતા હશે જેનું દેવ જેવું કરતું હશે, મને એનાથી કોઈ તકલીફ નથી, પણ દુનિયા કરતી હોય એવું કરવું જરૂરી નથી. આપણો નોખો ચીલો પાડો ને ભાઈ, સમજાય ને ભાઈ? એટલે સાધુ સંતો અહીં ઉપસ્થિત છે, ભુવા ભક્તો છે, મને કોઈનો વિરોધ નથી. અને હું ગમે ત્યાં જાઉં તો આ જગત, આ ગુજરાતમાં ગમે ત્યાં કોઈ એવું કહી દે કે બાપુની પધરામણી કરી અને બાપુએ જો 100 રૂપિયા ખીચામાં નાખ્યા તો માથું ઉતારીને આપી દેવાનું કે
મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે હું શા માટે દોડું છું કે સંસ્કાર, શિક્ષણ અને જો જરૂર પડે ને તો શસ્ત્ર ઉપાડું છું. તો તે વિશે દાદાએ શું કહ્યું સાંભળો દાદાના શબ્દોમાં.
કે હું એ રસ્તે દોડું છું, સંસ્કાર, શિક્ષણ અને જરૂર પડે તો શસ્ત્ર ઉપાડવાનું છે. સમજાય છે? અને આ કેમ ગામો ગામ કેમ દોડું છું? નકર આમની હારે કઈ મેં નક્કી નથી કર્યું બાપુ હારે કે ભાઈ અમરેલી હું આવું તો કેટલા હજારનો વ્યવહાર કરશો.
મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે ક્ષત્રિયના ઘરે દીકરાનો જન્મ થાય ત્યારે બે વસ્તુને ગર્વ થાય છે, તો આ બે વસ્તુ કઈ છે તે સાંભળો દાદાના શબ્દોમાં.
જ્યારે ક્ષત્રિયના ઘરે દીકરાનો જન્મ થાય ને તો આ ધરતી ઉપર બે વસ્તુને પહેલા ગર્વ થાય. કોણ છે? કોણ છે આ બે વસ્તુ? કો એક તો પોતાની કુળદેવી અને બીજો હુરત નારાયણ.
ચમ કે કુળદેવીને એવું થાય કે કાલ કદાચ આનો વડવો દીવા ધૂપ કરતો કરતો જતો રહ્યો અને એની પેઢીમાં અવતર્યો છે અને મને 5 આંગળીના ટેરવે જમાડશે. અને બીજો હુરત નારાયણ એટલે કે કાલ આ રાજપૂતનો દીકરો મોટો થશે અને મને લોટો ભરીને જળ ચડાવશે. તો આપણે હેના લોટા ભર્યા કો, સમજાય હે? એટલે હમણાં ચાલુ કર્યું તારે જ કીધું મારી જીભ કડવી હે, હાથ નથી ખરાબ.
મિત્રો, દાનભા બાપુના શબ્દોમાં સાંભળીએ કે એવી કઈ બે વસ્તુ છે કે જે આપણને દુઃખી કરે છે, તો સાંભળો દાદાના શબ્દોમાં.
બે વસ્તુ જ આપણને દુખી કરે છે, એક તો વ્યસન ને એક ખોટી ફેશન. આ બે મૂકી દો ને તો 50% દુઃખ ઓછું છે. આ જીવું જ છું તમારા સામે, સમજાય છે? ના ચમ કહી શકું કે કદાચ આ 300 કિલોમીટર કાપીને આવ્યો છું ને તો ભલે સવારે 500 રૂપિયા હાટું નોકરી કરું છું, પણ આમાંથી 50 ને તો એવાને જગાડીને જઈશ, તારે આ ડીઝલ બાળીને આવ્યો છું, સમજાય? અને આપણે હું એવું નથી કહેતો હોય પરંપરા હોય, પણ નાની નાની વાતોમાં બાયું સડાવી અમને કોણ છો
મિત્રો, દાનભા બાપુએ વ્યસન કેટલું નુકસાનકારક છે એ સમજાવવા માટે દેવો અને દાનવોના ઉદાહરણ દ્વારા સમજાવ્યું, તે સાંભળો.
જતા રહ્યા છે. કારણ કે આપણે આ જે વ્યસન કરવી છે ને ભાઈ, તમને જે હું એક દેવો દાનવો વિશે સમજાવું તમને કે દાનવો રહ્યા ને એ દેવો જેટલા શક્તિશાળી હતા, પણ એમનું પતન કોણ લાવ્યું? મદિરા. નકર તપ તો એમને કર્યા હતા, હાથ આમ માથે મૂકન બળીને ભસ્મ કરી દે હતા કે નહીં ભસ્માસુર ને? આપણે આમ કરવી છે, તાર બાપાની જમીન ડૂલ કરવી છે, સમજાય? એટલે આપણે એમ કહેતા કે અમે ફલાણી, અમે આ છીએ, અમે આ છીએ, નથી બોલતો, કારણ કે આપા વિડીયોના ટુકડા ટુકડા કરીને કંઈક અર્થનો અનર્થ કરે આનો, એટલે કોઈ જ્ઞાતિનું નામ નથી દેતો. પણ જો ખરેખર એ જ્ઞાતિમાં જન્મા છો, અને હું તો
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.